HERO SPLENDOR PLUS બે હજાર સત્તરનો દસમો મહિનો, કંપની ફિટિંગ ગાડી, એન્જિન લાઇન પાવરફુલ, કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો એવી છે. ટાયર બાયર સારા છે. બે હજાર સત્તર મોડલ, સાદું બીએસ ફોર કાર્બેટરવાળી ગાડી, કંપની કન્ડિશનમાં ગાડી છે. તમને જોવા મળશે વાવ તાલુકાના તીર્થ ગામમાં. એક પણ રૂપિયાનો ખર્ચો નહીં, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારીથી આપવાનું છે. પાવરફુલ ગાડી છે. ત્રીસ હજાર જેન્યુઅન ફરેલી છે, મીટર ચાલુ. આ બાઇક તમને વાવ તાલુકાના તીર્થ ગામમાં જોવા મળશે. કંપની કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. HERO SPLENDOR PLUS બે હજાર અગિયારનું મોડલ, અગિયારનો સાતમો મહિનો, કંપની કન્ડિશન ગાડી, એન્જિન લાઇન પાવરફુલ, ફૂલ જવાબદારીથી આપવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો નહીં બાઇકમાં. આ પણ તમને તીર્થગામ જોવા મળશે. તમે વિડીયોમાં જોઈ શકો છો એવી કન્ડિશન છે. એન્જિન બનાવેલું છે ફૂલ. ગાડી એક નંબર છે, કન્ડિશન સારી છે. જીજે વન પાર્સિંગ, જે આ વિડીયોમાં જોઈ શકો છો એવી કન્ડિશન. મીટર બીટર બધું નવું જ છે. ટાયર સારા છે. બે હજાર બાર મોડલ, જીજે ટુ બીક્યુ સાડત્રીસ ચોર્યાસી, ટાયર બાયર નવા છે ગાડીના. કિંમતની વાત કરીએ તો આપણે આની કિંમત રાખી છે સત્યાવીસ હજાર પાંચસો. વિડીયોમાં જોઈ શકો છો એવી કન્ડિશનમાં બાઇક છે. એક પણ રૂપિયાનો ખર્ચો નહીં, ફૂલ જવાબદારીથી આપવાનું. આ એ તમને તીર્થગામ જોવા મળશે. હમણાં નીકળી આવશે. HERO SPLENDOR PRO બે હજાર બારનો સાતમો મહિનો, દસમો મહિનો, તમે ફાયરિંગ બાયરિંગ તમે સાંભળી શકો છો ગાડીનું.